Bhavnagar શહેરના વરતેજ ગામે ઈંટોના ભઠ્ઠામાં કામ કરતી યુવતી સાથે દુષ્કર્મ આચરનાર શખ્સને વરતેજ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. ભાવનગરમાં આવેલ વરતેજ વિસ્તારમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરતી યુવતી કૂવામાં પાણી ભરવા ગયેલ, તે દરમિયાન ત્યાં બકરા ચરાવવા આવેલ પરેશભાઈ ઉર્ફે કુઘાભાઈ ભગાભાઈ સરવૈયાએ યુવતીને પોતાની વાતમાં ફસાવીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ વરતેજ પોલીસ સ્ટેશનમાં યુવતીના પરિવારજનો દ્વારા નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે વરતેજ પોલીસ દ્વારા આરોપીને ઝડપી લીધો હતો અને તેના પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગત તારીખ છના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં અ, છેડતીનો બનાવની એફઆઈઆર દાખલ કરેલી, જેમાં વરતેજ ગ્રામ્ય વિસ્તારમાં અ, મ- ભઠ્ઠો જે છે ઈંટો બનાવવાનો, તેમાં ભોગ બનનાર અ, મજૂરી તરીકે કામ કરતા હતા અને સાંજના સમયે અ, ભોગ બનનાર નજીકનો જે કૂવો છે ત્યાં પાણી ભરવા ગયેલા. એ દરમિયાન આ કામનો જે આરોપી જે છે ઘુઘા ભગા સરવૈયા કરીને ત્યાં બકરા ચારતો હતો અને ત્યારે તેણે આ ભોગ બનનારની સાથે અ, છેડતી કરેલી. એ બનાવ અનુસંધાને પીએસઆઈ શ્રી ઝાલા આ ગુનાની તપાસ કરી રહ્યા છે અને આ કામનો જે આરોપી જે છે તેણે પોલીસે અટક કરવામાં આવેલો અને રિમાન્ડ લઈ અને હાલમાં આ આરોપી જેલ હવાલે કરવામાં આવેલા છે.